Hello friends, welcome to my channel અને મારા બધા જ વ્યુઅર્સને હેપી ન્યૂ યર. આજે આપણે લીલવાની કચોરી બનાવીશું. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં બે કપ જેટલા તુવેરના દાણા લીધા છે. તો જો તમારી પાસે તુવેરના દાણા થોડા ઓછા હોય તો તમે એની જગ્યા ઉપર થોડા વટાણાના દાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે આમાં બે ઇંચ જેટલું આદું છે એને ઝીણું સમારીને નાખીશું. છથી સાત તીખા લીલા મરચાં છે એ નાખીશું. તો તીખાશનું પ્રમાણ આપણે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. આપણે આ રેસીપીમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાનો, એટલે એ પ્રમાણે આપણે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કરીશું. હવે આપણે આને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરી લઈએ. આની આપણે એક પેસ્ટ બનાવીશું. તો બે બેચીસમાં આપણે આને ક્રશ કરી લઈશું. તો અહીંયા આ રીતે પેસ્ટ બનીને રેડી છે. તમે એનું ટેક્સચર જોઈ શકો છો, આ રીતનું ટેક્સચર હોવું જોઈએ. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે એમાં એક ચમચી જીરું નાખીશું. જીરું ક્રેકલ થાય એટલે અડધી ચમચી હિંગ નાખીશું અને ત્યારબાદ આપણે આમાં બે ચમચી જેટલા સફેદ તલ છે એ નાખીશું. સફેદ તલને આપણે થોડીવાર ચટકવા દઈશું. તલ આપણા સારી રીતે ચટકી જાય ત્યારબાદ આપણે જે મિક્સી જારમાં આપણે પેસ્ટ બનાવી છે એ પેસ્ટ એડ કરીશું. ગેસની ફ્લેમને અત્યારે આપણે મીડિયમ રાખીશું. પેસ્ટ નાખ્યા બાદ સારી રીતે આને મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે આને ઢાંકણ ઢાંકીને પાંચેક મિનિટ જેટલું કૂક થવા દઈશું, જેથી આપણી જે પેસ્ટ છે એ કૂક થઈ જાય. તો પાંચેક મિનિટ બાદ આપણે ખોલીને ચેક કરી લઈશું. આપણે વચ્ચે એક બે વખત હલાવતા રહેવાનું, જેથી પેસ્ટ નીચે ચોંટી ના જાય એનું ધ્યાન રાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું.
શેકેલા શિંગદાણાનો ભૂક્કો છે હાફ કપ જેટલો એડ કરીશું. ટોપરાનું છીણ છે પા કપ જેટલું એડ કરીશું. સાથે બારથી પંદર નંગ કાજુ છે એને આ રીતે ટુકડા કરીને નાખીશું. એક ટેબલ સ્પૂન જેટલી શુગર છે એ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણે મેં બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ શેકીને નાખ્યો છે એ નાખીશું. સાથે ગરમ મસાલો છે એક ચમચી જેટલો એ નાખીશું. એક મોટી સાઇઝનો લીંબુનો રસ છે એ નાખી દઈશું. આપણે આ મિક્સરમાં ગળપણ અને ખટાશ થોડી ચડિયાતી રાખીશું, જેથી કચોરીનો સ્વાદ એકદમ સરસ આવે. થોડી વાર માટે આને કૂક કરી લઈશું. ત્યારબાદ આપણું જે સ્ટફિંગ છે એકદમ સરસ રેડી છે, એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આ સ્ટફિંગ થોડું આપણે ઠંડુ થવા દઈશું, પણ એકદમ ઠંડુ નહીં થવા દેવાનું. જો થોડું ગરમ હોય, આપણે અડી શકીએ એટલું ગરમ હોય ત્યારે જ આપણે આમાંથી બોલ્સ વાળી લેવાના છે. જો એકદમ ઠંડુ થઈ જશે તો બોલ સારી રીતે નહીં વળાય, એટલે થોડું હુંફાળું હોય ત્યારે જ આપણે આમાંથી લીંબુની સાઇઝના આ રીતે બોલ વાળી લઈશું. તો બધા જ બોલ આપણે આ રીતે રેડી કરી લઈએ. તો અહીંયા મેં આ રીતે બધા જ બોલને રેડી કરી લીધા છે. આ માપથી તમે બનાવશો તો લગભગ વીસથી બાવીસ નંગ કચોરી રેડી થશે. તો હવે આપણે જે ઉપરનું લેયર છે એની તૈયારી કરીએ. તો એના માટે આપણે અહીંયા બે કપ જેટલો મેં મેંદો લીધો છે. મેંદામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું પહેલાં. હવે અહીંયા આપણે મોણ માટે ઘીનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. ઘીને આપણે સરખી રીતે લોટમાં મિક્સ કરી લઈશું. તો લોટમાં ઘી એકદમ સારી રીતે મિક્સ થાય એ ખૂબ જ જરૂરી છે. તો બંને હાથની મદદથી આપણે હથેળીથી રબ કરતા જઈને લોટને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે અહીંયા મેં ઘી સારી રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો જે લોટનું જે ટેક્સચર છે એ રીતે ક્રમ્બલી થઈ જાય છે. હવે આપણે લોટને આ રીતે હાથમાં લઈને ભેગો કરીએ તો આ રીતે ઇઝીલી મુઠ્ઠી વળાઈ જાય એવો સરસ ભેગો થઈ જાય છે. એટલે કે આપણે મોણનું પ્રમાણ અહીંયા એકદમ પરફેક્ટ છે. આ રીતનું આપણે પ્રમાણ રાખીશું. હવે આપણે આમાં ધીમે ધીમે પાણી નાખતા જઈને એક કઠણ લોટ બાંધી લઈશું.
લોટ બાંધ્યા પછી આપણે એને થોડું એક ચમચી જેટલું તેલ લગાડી દઈશું. તેલ લગાડ્યા બાદ આપણે એને સારી રીતે પાંચથી છ મિનિટ મસળી નાખીશું, એટલે એકદમ સ્મૂથ બનાવી દઈશું એને. અને ફરીથી એને આ રીતે કવર કરીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો હવે આ લોટ એકદમ રેડી છે કચોરી બનાવવા માટે. તમે જોઈ શકો છો લોટ આ રીતે સ્ટ્રેચ થાય છે. આ રીતનો સ્ટ્રેચેબલ આપણો લોટ હોવો જોઈએ, જેથી કચોરી એકદમ ઇઝીલી વળાઈ જાય. તો હવે આપણે આમાંથી લુઓ લઈને આ રીતે પૂરી વણી લઈશું. પૂરીની સેન્ટરમાં આપણે સ્ટફિંગવાળો બોલ મૂકી દઈશું અને કિનારીથી પ્લીટ્સ વાળતા જઈને કચોરીને આપણે સીલ કરી દઈશું. તો આ રીતે હાથમાં પૂરી લઈને આપણે કિનારી વાળતા જઈશું. તો આ રીતે પ્લીટ્સ લેતા જઈશું એટલે કચોરી વળાઈ જશે આપણી. અને ઉપર જે એક્સ્ટ્રા લોટનો ભાગ છે એ આપણે રિમૂવ કરી દેવાનો છે. તો આ રીતે આપણે બધી જ કચોરી રેડી કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી કચોરી આ રીતે રેડી કરી લીધી છે. આ રીતની આપણી કચોરી તૈયાર થઈ જશે. હવે આને તળવા માટે આપણે તેલ ગરમ કરી લઈએ. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં ગેસને મીડિયમ ફ્લેમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ કચોરીને તળીશું. તો જેટલી તેલમાં સમાય એટલી આપણે કચોરી એડ કરીશું. ત્યારબાદ ઝારાની મદદથી અથવા તો ચમચીની મદદથી ગરમ તેલને આ રીતે કચોરીની ઉપર આપણે નાખવાનું છે, જેથી કચોરી બધી જ સાઈડથી એકદમ સરસ તળાય અને એનો કલર પણ ઇવન આવે. જો આપણે હાઈ ફ્લેમ ઉપર તળીશું તો કલર તો ફટાફટ આવી જશે, પણ અંદરથી એનું જે લેયર છે એ કાચું રહી જશે. એટલે આપણે જે લેયર છે એ સરસ કૂક થાય અને ક્રિસ્પી બને એના માટે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાનું. તો અહીંયા એક બેચ કચોરીની તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈએ.
તો આ રીતે બધી જ આપણે કચોરી તળી લેવાની છે. તમે જોઈ શકો છો, બધી જ બાજુથી એકદમ સરખો કલર આવ્યો છે. તો આ રીતે આપણી બધી કચોરી આપણે તળી લીધી છે. તો આ કચોરીને આપણે લીલી ચટણી અને આમલીની ખાટી મીઠી ચટણી સાથે સર્વ કર્યું છે. તો આ રેસીપી એકદમ ઇઝી છે, ફટાફટ બની જાય એવી છે અને સ્વાદમાં તો એકદમ બેસ્ટ છે. તો આ શિયાળામાં એક વખત આ રીતે લીલવાની કચોરી ચોક્કસ ટ્રાય કરજો. તમને એક કચોરી આ રીતે તોડીને બતાવું છું. એકદમ ક્રિસ્પી ઉપરનું લેયર છે અને સ્વાદથી ભરપૂર આપણી કચોરી તૈયાર છે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.